બ્રાહ્મણ કેવો હોવો જોઈએ એનો એક દાખલો. અહીંયા આવતા આવતા મને એમ થયું કે મારે બ્રાહ્મણ કેવો હોવો જોઈએ આવું મને વિચાર આવ્યો રાજભાઈ. એટલે મેં જે મારા શબ્દોમાં આવડ્યું એવું લખ્યું છે એ તમારા મને મેં કીધું ને કે હું લેસન કરીને કંઈક નવું આવ્યો છે અને માસ્તર છું, એટલે મને એમ થાય કે બ્રાહ્મણ કેવો હોવો જોઈએ આ આ સમાજ માટે. માત્ર કોઈ કોમવાદી નહીં, એ રાષ્ટ્રવાદી હોય. એટલે મેં લખવાની કોશિશ કરી છે કે શાસ્ત્રોનો કરે પાઠ, ભવ ભવની બાંધે ગાંઠ, સાત્વિક હો જેનો ઠાઠ, હશે કોઈ બ્રાહ્મણ. આ છંદ ગંગા કાંઠે, હું ગંગાથી હાલ્યો આવું છું જયદેવભાઈ, અને ગંગા કાંઠે આ કાર્યક્રમમાં આવતો હતો અને એમ થયું કે હે માં, હે ગંગા, તું તો ભાગીરથી છો, હજારો લાખો પાંચેક કરોડ લોકોની જીવાદોરી છો. ગંગા માને પ્રાર્થના કરી હું જાઉં છું જુનાગઢ ભૂદેવોના આમંત્રણને માન આપીને, અને ત્યાં બેહીને આ મુખડાની શરૂઆત કરીને છંદ આ પહેલી વાર તમારી સામે રજૂ થાય છે, હજી માત્ર ને માત્ર આજના કાર્યક્રમ માટે. શાસ્ત્રોનો કરે પાઠ, ભવ ભવની બાંધ ગાંઠ, સાત્વિક હો જેનો ઠાઠ, હશે કોઈ બ્રાહ્મણ. શિવની ભક્તિ સંગાત, શિખા સૂત્ર જનોય સાથ, ભાલ તિલક માળા હાથ, હશે કોઈ બ્રાહ્મણ. શ્લોક બોલે લગ લગાટ, હૈયે ના હોય કાટ, વેદોની વાટ અફાટ, વિદ્યાના દાની. અને એ સનાતનનો દીવો હોય, બ્રાહ્મણ મર જીવો હોય, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણ એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની. હા હા, ઇતિહાસ ઇતિહાસ પ્રમાણ કેટલા બ્રાહ્મણોનું આપે છે, બહુ બધા નામ છે, પણ ચાર કડીમાં કેટલા એની એક કોશિશ કરી છે કે મિત્રતાનું માન હોય વહાલું, સ્વમાન હોય સુદામા, પ્રમાણ હોય બ્રહ્મ તેજ કેવું, અને રામનો વિશ્વાસ હોય માનસ પ્રકાશ હોય, સંત તુલસીદાસ હોય વિપ્ર તેજ કેવું, અને સંસ્કૃત અભ્યાસ હોય, સંસ્કૃત અભ્યાસ હોય, સંસ્કૃતિની પ્યાસ હોય, શંકર ઇતિહાસ હોય, જગત ગુરુ દાની. અરે સનાતનનો દીવો હોય, બ્રાહ્મણ મર જીવો હોય, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણ એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની.
દક્ષિણનું કેરળ નામનું ગામ, આર્યાંબા અને શિવગુરુ ભૂલતો ન હોત, લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ લગી મહાદેવની આરાધના કરે. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય ની જાપ કર, ભગવાન પ્રગટ થાય. માગો દંપતી, હું તમારી પર પ્રસન્ન છું. એટલે બે હાથ વિનંતી કરી, શેર માટીની ખોટ છે, સંતાન નથી, નિસંતાન છીએ. તો કે શું જોઈએ, કેવો દીકરો જોઈએ? ચક્રવર્તી રાજા આપું, એક હજાર વર્ષ સુધી જેનો આ ધરતી ઉપર રાજ રહે એવો ચક્રવર્તી રાજા આપું, બોલો. એટલે બે એકબીજાની સામું જોયું કે ના, બીજો વિકલ્પ આશીર્વાદ દેવો છે ભોળાનાથ, તો ચક્રવર્તી રાજા નથી જોતો, બીજો વિકલ્પ છે. ત્યારે ભગવાન ભોળાનાથ, અરે પણ ભૌતિક સંપત્તિનો માલિક, બે વિકલ્પ છે, એક ભૌતિક સંપત્તિનો માલિક આપું અને બીજો અભૌતિક સંપત્તિનો માલિક આપું. આયુષ આયુષ ટૂંકું હશે, પણ રાજા નથી જોતો તમારે, તો કે ના. ચક્રવર્તી નથી જોતો, તો કે ના. આ ધરતી ઉપર રાજ રીએ જ્યાં સુધી સીમાડા સમય રીએ ત્યાં ના, એવો નથી જોતો. ભૌતિક સંપત્તિનો માલિક નથી જોતો મહાદેવ, અભૌતિક સંપત્તિનો માલિક જોઈ છે સંતાન તરીકે. તો નિશ્ચય પાકો છે તમારો? તો કે હા. અને ભગવાન ભોળોનાથ મરક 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 દાંત કાઢે, અરે ભૂદેવો, જો તમે ભૌતિક સંપત્તિનો માલિક માંગ્યો હોત ને તો હું કોઈ પણ દેવતાને તમારી ઘરે, કોઈ પણ ગણને તમારી ઘરે મોકલી હકત, પણ અભૌતિક સંપત્તિનો માલિક તો એક હું છું. હવે તો મારે તમારી ઘરે આવવું પડે. અને એ સ્વયં શંકર, સ્વયં મહાદેવ શંકરાચાર્ય તરીકે આવે, જગતગુરુ શંકરાચાર્ય તરીકે. સાહેબ, સમગ્ર ભારતના અત્યારે જેટલા મંદિરો છે, જેટલા સંપ્રદાયો છે, એ બધાના ટીલા ટપકાને એની આરતી તમે હું કરી શકીએ છીએ. એ સનાતન ધર્મ જો જીવતો હોય તો એક જગતગુરુ શંકરાચાર્યની દેન છે સાહેબ. ચાર મઠ દ્વારા ભારત શું છે, ભારતનો સાચો નકશો, ભલે આપણો આઝાદીનો નકશો સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા આવ્યો છે, પણ ભારતનો, સનાતન ભારતનો નકશો ચાર મઠ દ્વારા શંકરાચાર્યજી આપ્યો. એ જગતગુરુ શંકરાચાર્ય અને શંકરનો અવતાર, જેને શાસ્ત્રથી વિજય મેળવ્યો મારા વાલા, એને યાદ કરવા પડે. ત્યારે પહેલો અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પહેલો શહીદ, એક પહેલો ગોભક્ત જેને કહું છું, એ મંગળ પાંડે. અને ખાલી એક મંગળ પાંડે નહીં લ્યો ગણો, આટલા નામ આઝાદીના ઇતિહાસમાં બ્રહ્મ સમાજે આપેલા છે. મંગલ પાંડે પ્રસિદ્ધ, તાત્યા તોપે છે સિદ્ધ, આઝાદીનું સમિત લક્ષ્મીબાઈ રાણી, તો શેખર આઝાદ વીર, રાજગુરુ ધીર ગંભીર, સાવરકર બટુક સ્થિર, તિલકની કહાણી. અને રાજેન્દ્ર રામ પ્રસાદ ચાફેકર કરે સાથ, યાદ દુર્ગાવતી તિરંગે દીવાની, એ સનાતનનો દીવો હોય, બ્રાહ્મણ મર જીવો હોય, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણ એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની. અને છેલ્લો અંતરો, બડુ દાદા ગોરની વાત કરી તો તમે કેમ ભૂલી શકો કે હમીરસિંહની હારે હમીરસિંહ બાર લડ્યો છે અને એ એવું કહેવાય કે દોઢ મણ જનો એ મહાદેવ ની આસ્થા એ તે દિવસે બળેવનો દિવસ હતો સાહેબ. જે દિવસે હમીરસિંહ વેતરાઈ ગયા, સોમનાથની સખાતે શહીદ થયા, ત્યારે બ્રાહ્મણો જનોય બદલાવતા હતા સોમનાથના પટાંગણમાં અને ભરોસો હતો કે હમણાં આમાંથી ભમરા નીકળશે અને એ આ દુશ્મનોને મારશે. એ મહાદેવના ભરોસે બેઠા રહ્યા, કેટલાક લડ્યા અને ત્યાં દોઢ મણ જનોયનો ઢગલો થયો છે, એટલા શહીદ થયા છે. એની શહાદતને પણ આપણે કેમ ભૂલી શકીએ? ત્યારે સોમનાથ પ્રાંગણમાં, સોમનાથ પ્રાંગણમાં, તળાજાના આંગણમાં, લડ્યા છે શબ્દાંગણમાં બડું ગોર દાદા. અને વેદ વચન ગાવે છે, પરશુરામ ધ્યાવે છે, લાડુ બહુ ભાવે છે, જમો ગોર દાદા. અને મારી પ્રાર્થના છેલ્લી કડીમાં મારી કોમ માટે, મારી જ્ઞાતિ માટે લખેલી મારા જીવનની આ પહેલી કવિતા છે. અને બહુ વિવેક સાથે, સહેજ વખાણે ન થઈ જાય અને મારે પ્રશંસા તો કરવી પડે. એટલે એટલે મેં છેલ્લી કડીમાં આપણો ધર્મ શું છે? આપણે હંમેશા બીજાનું વિચાર્યું છે સાહેબ, તમારું કલ્યાણ થાય. આ આશીર્વાદ દેવાની તાકાત એ પાંચ વર્ષથી માંડી અને સિત્તેર વર્ષના બ્રાહ્મણમાં છે. અને સામેનો સમાજ એટલી આશા રાખીને બેઠો છે કે જ્યાં સુધી બ્રાહ્મણ જીવે છે. અને એટલે જ અંગ્રેજોએ સૌથી પહેલું કામ કર્યું આપણા ગુરુકુળો તોડવાનું. એને ખબર હતી કે આનો આનો બ્રાહ્મણને મારી નાખો પહેલા. આનો બ્રાહ્મણ જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી આને સત્યનારાયણની કથા પ્રજાને યાદ કરાવે છે, અને રામાયણ યાદ કરાવે છે, અને ભાગવત યાદ કરાવે છે સાહેબ. એટલે જેટલા પણ ગુરુકુળો હતા એ ગુરુકુળોને અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ પછી અઢારસો ને અઠ્ઠાવનમાં માર્ક્સ મેકોલો નામના એક અંગ્રેજે ઇંગ્લેન્ડ સરકારને રિપોર્ટ કર્યો હતો કે આની આ કોમ્યુનિટી એક એવી છે કે જે એની ધર્મ સત્તાને યાદ કરાવે છે, એટલે આની ગુરુકુળ સિસ્ટમને ધ્વંસ કરી નાખો. ગુરુકુળો બંધ થશે એટલે આની અંગ્રેજી શિક્ષણ નીતિ દાખલ કરો તો સો વર્ષ પછી આ દેશની પ્રજા એના ને એની સંસ્કૃતિને, એના ને એના સંતોને, એના ને એના ધર્મોને ગાળ આપનારી પેદા થશે ને એવી ઓલરેડી થઈ ગઈ છે અત્યારે સાહેબ. તમે જો ત્યારે આ તાકાત હતી આપણામાં કે આપણે યાદ કરાવતા હતા. હજી આજની તારીખે અમે એ જ કરીએ છીએ ને સાહેબ. આમ કોણ હતા? હરીહો લઈને બેઠા છે. આમ જોજો ભાઈ, તમારા વડવાઓ આવા હતા. કોઈ પણ ચારણ હોય, કોઈ પણ બ્રાહ્મણ હોય, કોઈ પણ બારોટ હોય, કોઈ પણ સાધુ હોય, કલાક્ષેત્ર સાથે જોડાયેલો કોઈ પણ વ્યક્તિ હોય, એ સંતવાણીમાં, ડાયરામાં તમને તમારો અરીસો દેખાડે છે. હવે અરીસામાં તો તમે જેવા હોય એવા જ કળાવ ને. હવે એમાં અમારો તો કઈ વાંક જ નથી. અમે તો ખાલી લઈને આવ્યા, હાચવીને આવ્યા આટલા વર્ષથી કે અરીસો છે. એટલે ફરી ફરીને કહું છું કે કલાકારોની, કથાકારોની, સર્જકોની પાંખો કાપવાની કોશિશ ન કરતા, નહીતર સમાજનું સત્ય નહીં મળે તમને ફરીવાર પછી. તો તમારી તાલીઓના તાલ સાથે સોમનાથ પ્રાંગણમાં, તળાજાના આંગણમાં, લેડા છે સમરાંગણમાં, બડું ગોર દાદા. એ વેદ વચન ગાવે છે, પરશુરામ ધ્યાવે છે, લાડુ બહુ ભાવે છે, જમો ગોર દાદા. રાષ્ટ્ર પ્રેમી બ્રાહ્મણ હો, શાસ્ત્ર પ્રેમી બ્રાહ્મણ હો, ધર્મ પ્રેમી બ્રાહ્મણ હો, સાઈ કે કહાની. સનાતન નો દીવો હોય, બ્રાહ્મણ મર જીવો હોય, આત્મજ્ઞાની બ્રાહ્મણ એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણ એ જ છે નિશાની ભાઈ, આત્મજ્ઞાની બ્રાહ્મણની એ જ છે નિશાની. નમઃ પાર્વતી પતયે હર મહાદેવ. પેલી કવિતા અને પહેલી વાર ઓડિયન્સ, આ પાઠ પ્રતિષ્ઠા થઈ છે દેવભાઈ, કાયદેસર મૂર્તિ પ્રતિષ્ઠા થાય ને એમ કવિતાની પાઠ પ્રતિષ્ઠા થઈ. કારણ કે ભૂદેવોએ આમંત્રણ આપ્યું, ભૂદેવોએ આવું સરસ આયોજન કર્યું, એટલે મને એમ થયું કે મારે કંઈક લખવું જોઈએ, જેવું આવડ્યું એવું. અને કવિ છે ને આપણા આપણા ધરતીમાંથી કવિ કેટલા બધા છે. રાજભા પણ સરસ મજાનો કવિ છે. હું મારી રીતે ભાંગું તૂટું લેખા કરું. આપણા દેશમાં કેટલાક કવિઓ આગળ પડતા છે, કેટલાક પાછળ પડતા છે, કેટલાક કવિઓ આગળ પડતા છે, કેટલાક પાછળ. ટૂંકમાં વસ્તી કરતા વધુ પડતા છે, વસ્તી વસ્તી કરતા વધુ પડતા છે. એટલે અને કવિ તો વોટ્સઅપ પર એ બહુ હાલે છે. મને કવિ આમાં શું કહેવા માગે છે ખબર છે? એ મને ખબર, તમારે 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 કયું હું હાલતું હોય એની મને ખબર હોય કે અઢારે વરણ ભૂદેવ કહે છે આપણને. હે, આ કઈ આ કઈ કોંગ્રેસે કે ભાજપે આપેલો શબ્દ તો છે નહીં. આ તો હજારો વર્ષોથી હાયલું આવે કે ધરતીનો દેવ તમને કહેવામાં આવે, જગતનો તાત ખેડૂને કહે છે. આ કોઈ સરકારી ઇલકાબ નથી, આ અઢારે વરણનો ઇલકાબ છે. ક્ષત્રિયોને બાપુ કહે છે. આ કઈ હું કોઈ પાર્ટી આપેલો ઇલકાબ છે? અરે સમાજને લાગ્યું છે કે આ બાપની જેમ અમારી રક્ષા કરે છે એટલે એને બાપુ કહે છે. સમાજને લાગ્યું છે સાહેબ કે આ ભૂદેવ છે, ધરતીનો દેવ છે સાહેબ, એટલે એ પગે લાગે છે. હજી એવા કેટલા મારા ફોનમાં એવા લગભગ સો થી બસો જેટલા ક્ષત્રિયો છે, એવા અહીરો છે, એવા કેટલાય વર્ણના મિત્રો છે કે જે પેલો ફોન કરે તો હું તો કઈ ત્રિકાળ સંધ્યા કરતો નથી, નથી શિખાસૂત્ર રાખતો, જનોય છે હા, પણ એ મને ફોન કરે પેલા ગોરદા પાઈ લાગી, આશીર્વાદ બોલું પછી આગળ વાત કરે, પેલા આશીર્વાદ આપ.
તો આ ભરોસો સાહેબ, અને કેવો ભરોસો! એક નાનકડો દાખલો. મુન્દ્રા કચ્છના રસ્તે અમે જતા હતા, ઉનાળાની બપોર હતી. એક સમાજનો બીજા સમાજ માટેની આસ્થા કેવી છે સાહેબ, આનો મારી હારે બનેલો ઘટનાનો દાખલો કહું તમને. બપોરે લગભગ દોઢેક વાગ્યા હતા અને ગાડી અમારી ખરાબ થઈ, અને ગાડી ખરાબ થઈ અને અમે બરાબર અટવાણા. અને થોડા વર્ષો પહેલાની વાત છે, ધોમ ધકતો તડકો. હવે ચાંદલો તો સ્વાભાવિક રીતે કર્યો જ હોય, બ્રાહ્મણનો દીકરો છે એ ચાંદલા વગરનો કપાળ હોય એ ચાંડાલનું કપાળ કહેવાય મારી દ્રષ્ટિએ. બ્રાહ્મણ છો તો આટલું તો બીજું કાંઈ ન કરી શકો ને, એટલીસ્ટ ચાંદલો કરીને તો નીકળવું છે. ચાંદલો તો કરેલો જ હોય મેં, સાદો એવો ચંદનનો. અને ગાડી પંચર પડી હતી એટલે ડ્રાઈવર રિપેર કરતો હતો અને ટાયર બદલાવતો હતો અને બીજા ઊભા હતા. એવો તડકો, હું એક ઝાડ હેઠે ખાલી બાજુમાં ઊભો હતો, એમાં બંધ ગળાનો કોટ અને એક મોટી સ્કૂટર ઉપર એક બાપુ નીકળ્યા. એટલે કાકડિયારી મૂછું જોતા ખબર તો પડી જાય, અમારો તો અભ્યાસ જ લોકોનો, એટલે કે ક્ષત્રિય છે. અને ઉભા રહ્યા મારી પાસે, ગોર છો, સાંભળજો. મેં કીધું જી. હા, તો એ કે બાપા શું થયું છે? મેં કીધું પંચર પડ્યું. તો કે આ હામું જ ઘર છે, ભૂદેવ પધારો. હવે મને ઓળખતો નહોતો, એને ખબર નહોતી કે હું સાંઈરામ દવે છું. અને કાંઈ એવો અમને સેજે એમ નથી કે જગત આખું અમને ઓળખે. અમે તો અમને ઓળખવામાં મહેનત કરી રહ્યા છીએ અત્યારે. અમારી મહેનત તો એટલી છે કે અમને અમને ઓળખાઈ જાય ને. હા, વાય ફાઈ ની ચિંતા નથી, વાય આઈ ની ચિંતા છે. હારું, હું કામ આવ્યા છે આ ધરતી ઉપર, તો એ તો એનું કારણ જો જડી જાય ને. એટલે ઓલા ભાઈ કઈ મને કલાકાર તરીકે ઓળખતા નહોતા, એટલે એ મને સમજાઈ ગયું રાજભાઈ કે આ મને કલાકાર તરીકે નથી બોલાવતા, બ્રાહ્મણ આને લઈ ગયો છે, પધારો ભૂદેવ આવો. એટલે અમે અંદર બેઠા, ગયો ઝૂલા માથે બેઠા, અસલ રજવાડી ઠાઠનું દરબારી ઘર. ખોખારો ખાધો એને, પાણી આપજો. એટલે દીકરાની વહુ, લગભગ બાવીસ પચીસ વર્ષની દીકરાની વહુ હશે, એ પાણી લઈને આવ્યા. સેજ એને લાજ કાઢી. સ્વાભાવિક છે કે ઓજલ એ મર્યાદા ક્ષત્રિયોમાં આજ પણ જોવા મળે. એટલે પાણી આપવા આવીને જેવી રહોડાની બહાર આવીને પછી જે એક વાક્ય એ દરબાર બોલ્યા સાહેબ, મને મારી નાત ઉપરથી આમ કહેવાય ને રૂવાડા થઈડા મારા બેઠા થઈ ગયા. જયદેવભાઈ, ઈ દાદા લગભગ પાંઠ પાંઠ ના હશે, એને રાજભાઈ એટલું કીધું કે બેટા આ ગોર છે અને ગોરની આપણી દીકરી માથે નજર ન હોય, આની લાજ કાઢવાની જરૂર નહીં તમારે. આ આ બ્રાહ્મણ છે. અને હું આમ બે હાથ જોડીને પગે લાગી ગયો કે આ હા દાદા, એક સમાજને એક બ્રાહ્મણના દીકરા ઉપર ભરોસો કેવો હોય કે કારણ કે એ યાદ રાખો અઢારે વરણ જોડાય છે. આપણે એક સોપારીમાંથી ગણપતિનું સ્થાપન કરાવે છે આપણો બ્રાહ્મણ, કે આ સોપારીમાં ગણપતિ છે સાહેબ. સોપારી એક દોઢ રૂપિયાની સોપારીમાં ગજાનંદ ગણપતિનું આવાહન કરનારી કોમ છે સાહેબ. આ કેટલી શ્રદ્ધાથી અઢારે વરણ આપણી હારે જોડાય છે. હાય હાય, હે કે આજથી તમે સૂર્યની સાક્ષીએ, આવું કહેવાય છે કે સૂર્યની સાક્ષીએ અને હું બ્રાહ્મણના વચને તમારી સાથે લગ્ન ગ્રંથિથી જોડાવું છું. બ્રાહ્મણના વચનની તાકાત કેવી હોય સાહેબ. તો આ આનું ગૌરવ એકે એક બ્રાહ્મણ કર્મકાંડ કરતા હોય કે ન કરતા હોય એને સમજવાની જરૂર છે સાહેબ.